કેટલા ભાઈ હોય છે? બે હોય છે ને? બે લાલાની.
તો જો હું આવી ગઈ છે રાખડી લઈને અને જીએનસી જો શું લઈ આવી સ્કૂલેથી? Jiyanshi શું લઈ આવી છે? એપલ કે ફૂલ? બતા. વાવ. તો જો હું રાખડી લઈને આવી ગઈ છે. હવે હું રાખડી તમને બતાવીશ પછી, નહીં Jiyanshi? પછી બતાવશું આપણે રાખડી. તો Jiyanshi ખોલે છે અત્યારે કે મને જોઈ લઉં, તો હું પછી તમને રાખડી બતાવીશ કે હું કઈ લઈ આવી છું. તો ચાલો, અત્યારે વાગી ગયા છે 7 અને હું જાઉં છું વિકિયારે ફણસાણની દુકાને. દશામાને ત્યાં આપણે છે ને આ વર્ષે થોડું થોડું ફણસાણ આપણે 56 ભોગ જેટલું તો નહીં, પણ જેટલું આપણેથી થાય ને એટલું આપણે કરશું. તો હું ને મંગી બે થોડું થોડું આપણે ફણસાણ એવું બધું લેશું, તો એ આપણે કહેવા જાઉં છું. તો ચાલો, આપણે પછી છેલ્લા દિવસે આપણે દર્શન કરાવીશું. અને Jiyanshi બેન ખાય છે તોફાન. પપ્પાને કે હાલો, મમ્મી વાત જો છે. તો ચાલો, આપણે અહીંયા જઈએ આપણે.
દશામાની આરતી કરાય છે. કઈ કી કરે, કઈ કા કરે કઈ.
જો આજે મારી તરફથી અને મમ્મી તરફથી ઠંડુ હતું છોકરાઓને. આવે છે વઘારવા, આપણે ઠંડુ આપી દઈએ આજે છોકરાઓને. તો મેં અને મમ્મીએ બંનેએ આજે છોકરા આપ્યું.
તો ચાલો, આજે છે નેક્સ્ટ ડે અને દશામાના દર્શન કરવા જઈએ છીએ અમે. અને Tanish રેડી છે, Jiyanshi રેડી છે અને આજે મારા સાસુ પણ અહીં આવે છે દર્શન કરવા. તો ચાલો, આપણે દર્શન કરી આવીએ અને દર્શન કરીને પછી થોડીક વાર બેસશું અહીંયા અને પછી આપણે આવતા રહીશું. તો જો Jiyanshi બેઠી છે એની બા પાસે.
મમ્મી ગઈ હતી.
તો જો અહીંયા ઢોલવાળા આવી ગયા છે. નહીં ભાઈ, આ આખું ઘર. તો ઢોલવાળા ભાઈ આવી ગયા છે અને જો અહીંયા ઢોલવાળા. તો આજે રોશની માસી બેઠી છે મહેંદી હાથમાં લગાડીને. નહીં, તારે લગાડવી છે? ક્યાં ગઈ રોશની માસી? રોશની માસી માં છે. છે માકી અને ફૈબાનો ઠંડુ હતું. બધા ઠંડાની બોટલ લઈને ઊભા છે. છોકરાને તો પી લીધું બધાએ. તો ચાલો, આજે નેક્સ્ટ ડે પાછો થઈ ગયો છે અને અત્યારે અમે જાય છે ત્યાં ગોયણી જમવા મારા જીએનસીને, કારણ કે આજે છે રોશનીનું છેલ્લું વરસ, તો ગોયણી જમવાનું છે. તો આપણું બધાનું જમવાનું ત્યાં જ છે, બાના ઘરે જ. તો ચાલો, આપણે બધા જઈએ છીએ. તો જ્યાં ચાલો, એને કે ત્યાં ગોયણી જમવા છે કર નહીં, પછી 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 પછી.
ત્યાં આવી ગયું ને પાણી અને
ભાત ને ઓલું મગ ને ભાત ખાય ને બટાટું.
તો અત્યારે અમે ગોયણી જમીને આવી ગયા એટલે અને અત્યારે અમે લેવા આવ્યા છે વાસણ. બંધ કર હવે. તો જો ભાઈ નામ લખે છે, અમારે વાસણ લેવાના હતા બોટના, તો લેવાઈ ગયા છે વાસણ. ને મમ્મી છે ડસ્ટબિનમાં નખાય આ. તે કામે લીધું. બસ ધીરે ધીરે કરવાનું હોય, ધીરે બસ. તો ચાલો, જો અત્યારે હું ફરીથી પાછી આવી ગઈ છે ઘરે અને ઘરે આવી અને બેસી ગઈ છે. તો ચાલો આપણે છે ને હવે પાછા અત્યારે મંદિરે જવાના છે દશામાના, કારણ કે અત્યારે બધામાં દર્શન કરવા જવાના છે અલગ અલગ દશામાના. તો પછી હું તમને બતાવું કે દશામાના દર્શન અમે ક્યાં ક્યાં કરવા ગયા અને અલગ અલગ દશામાં નાની નાની એવી બધી છે ત્યાં આજુબાજુમાં, તો આપણે ત્યાં દર્શન કરવા જશું તો એ તમને હું બતાવીશ. તો ચાલો જીએનસીને રેડી કરી દઉં, હું રેડી થઈ જાઉં અને પછી આપણે નીકળીએ. તો ચાલો આપણે અત્યારનો વિડીયો હવે અહીંયા જ એન્ડ કરીએ. તો ચાલો બધાને આજે રાખડી હું તમને બતાવવાની હતી, પણ રાખડીની થેલી છે ને અહીંયાથી હું હેમાંગીને એમાં હતી ને તો હું ઘરે આપવાને લઈ ગઈ, તો ત્યાં જ ભૂલી ગઈ છું. તો હવે આ નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવી દઈશ રાખડી. તો ચાલો આજે બધાને બાય અને નેક્સ્ટ વિડીયો જોવા માટે રેડી રહેજો.